નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. જોરણંગ વાસીઓએ દેશભક્તિના રંગે રંગાઈ રક્તદાન કેમ્પમાં એકવીસ બોટલ રક્તદાન કર્યું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંબલિયાસણ તેમજ શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ જોરણંગ મુકામે યોજાયો. શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં ચાલી રહેલ ઇમરજન્સી કટોકટીને ધ્યાને રાખી દેશના હિત માટે જવાનો અને નાગરિકો માટે તુરંત બ્લડની જરૂરિયાત પૂર્ણ થાય તે માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંબલિયાસણ તેમજ શારદાબેન સાર્વજનિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં જોરણંગ ગામજનો તેમજ આજુબાજુના ગામજનોએ દેશભક્તિના ઋણ અદા કરવાના ઉદ્દેશ સાથે રક્તદાન કર્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ વિપુલભાઈ પટેલ છે. હું અહીંયા શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગ મુકામે આવેલી છે, ત્યાં મંત્રી તરીકેની ફરજ બજાવું છું. આજે અહીંયા મહેસાણા જિલ્લા આરોગ્ય સમિતિ દ્વારા પીએચસી સેન્ટર આંબલિયાસણ અને જોરણંગ સાર્વજનિક હોસ્પિટલ, શારદાબેન સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી એક બ્લડ ડોનેશનનો કેમ્પ કે જે રાજ્ય કક્ષાના આદેશ દ્વારા કે જે પહેલગામ હુમલાના સામે જે યુદ્ધ ચાલી રહ્યું છે ને જે કોઈ અર્જન્ટ બ્લડની જરૂર પડે તો એ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા આયોજન કરવામાં આવેલો છે. અત્યાર સુધીમાં પચીસ બોટલો થયેલી છે અને મારે હજુ બ્લડ આપવાનું બાકી છે. ત્રીસથી ચાલીસનો ટાર્ગેટ છે, એ થઈ જશે સો ટકા.
આજના રક્તદાનને લઈને શું સંદેશ આપશો?
દરેકે રક્તદાન કરવું જોઈએ. રક્તદાન એ મહાદાન છે. આપણે જાણીએ છીએ કે લોહી એવી વસ્તુ છે કે કોઈ બનાવી શકતું નથી અને લોહી આપવાના બહુ જ ફાયદાઓ છે, અસંખ્ય ફાયદાઓ છે. આપણે જાતે બી સર્ચ કરીને જોઈ શકીએ છીએ કે હજારો ફાયદાઓ લોહી આપવાના થાય છે. હું આ લગભગ અઢારમી વખત બ્લડ આપી રહ્યો છું અને બહુ જ સરસ હેલ્થને બી બહુ સરસ ફાયદો થાય છે, તો રક્ત આપવું જોઈએ. આપણા એક બ્લડ ડોનેશનથી કોઈનો જીવ પણ બચી શકે છે, તો આવો એક સારો પ્રયત્ન રાખીને દરેકે બ્લડ ડોનેશન કરવું જ જોઈએ. આ બાબતે એવો સંદેશ અમારા તરફથી મળી શકે છે કે જ્યારે બી જવાનોને લોહીની જરૂર પડે, યુદ્ધ સમયે આપણે જાણીએ છીએ કે કેવું યુદ્ધ કેવા પ્રકારનું થઈ શકે એ કોઈ જાણી શકતું નથી, અને જ્યારે લોહીની જરૂર પડે જવાનોને તો એમને તુરંત મળી શકે એ માટે આવા કેમ્પોનું આયોજન થવું જ જોઈએ.